જય માં વરદાયિની. મિત્રો, તમે જોયું હશે કે દુનિયામાં મોટી તાકાતો, જેમ કે અમેરિકા, તેઓ શસ્ત્રો બનાવે છે, બે દેશો વચ્ચે યુદ્ધ કરાવે છે અને પછી પોતાના શસ્ત્રો પણ વેચે છે. યુદ્ધ થાય કે ન થાય, પણ કરોડો ડોલરનો ધંધો થઈ જાય છે. રૂપાલ પલ્લી મહોત્સવ પણ આવું જ એક ષડયંત્ર છે. જો ભક્તો ઘી પ્રસાદ રૂપે ઘરે લઈ જાય તો 6 મહિના સુધી બજારમાં નવું ઘી વેચાશે જ નહીં, ત્યારે વેપારીઓનો ધંધો બગડી જશે. એટલે જ તેઓ ઘી બરબાદ કરવાનો મહિમા વધારવા માતા વરદાયીનો પ્રકોપનો ડર બતાવે છે. માતા મારી નાખશે, માતા શ્રાપ આપશે, મોટી મોટી આફતો આવશે. પણ આપણે જોયું 2020-21માં કોરોના આવ્યો હતો, જે વિશ્વભરમાં હતો. 5000 વર્ષથી અભિષેક કરીને બરબાદ કરતા હતા, તો પણ કોરોના આવ્યો. પણ હકીકત એ છે કે માં અન્નપૂર્ણા છે, માં પસંદ ત્યારે જ થાય છે જ્યારે ભક્તો અન્ન અને ઘીનું સાચું સન્માન કરે છે. તમારા ઘીથી કોઈ ભૂખ્યાઓ તૃપ્ત થાય એ સાચી ભક્તિ છે. વરદાયીની માતાની બાધા અને માનતાનું ઘી બરબાદ ના કરશો. ગૌ માતાનો અર્ક અમૃત સમાન ઘી ગંગાજળની જેમ પવિત્ર છે, તેને ઘરે લઈ જાઓ. તમારા વિચારો કોમેન્ટમાં જરૂર લખજો, મને પ્રોત્સાહન મળશે. મને તમે ફોન પણ કરી શકો છો. Radheshyam Rupal Palli, phone number 7016159450. જય માં વરદાયિની.